કોલેજ કમ્પાઉન્ડના વિસ્તારમાં ગટરના ગંદા પાણી અને વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે માનસરોવર રેસિડેન્સીના રહીશો નગરપાલિકા પહોંચ્યા હતા, જ્યાં તેમણે ચીફ ઓફિસર સમક્ષ રોષ ઠાલવતા ગંદા પાણીના નિકાલની માંગ કરી. ત્યારે ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે ચીફ ઓફિસર પાસે કોઈ જાદુઈ લાકડી નથી, છતાં પરમનન્ટ સોલ્યુશન માટેનો સર્વે થઈ ચૂક્યો છે, પરંતુ જમીન માલિકે ના પાડતા રૂટ બદલી ટૂંક સમયમાં ભૂગર્ભ ગટરનું કામ શરૂ થશે તેવો દાવો તેમણે કર્યો.
મારું નામ સાગરભાઈ જયંતિભાઈ મંડોરા. અમે માનસરોવર રેસિડેન્સીમાં રહીએ છીએ કોલેજ કમ્પાઉન્ડમાં. અને વરસાદનું પાણી, જ્યારે વરસાદ આવે છે ચોમાસામાં, ત્યારે ગઠામાં દરવાજા, દિલ્હી ગેટ વિસ્તારનું પાણી બધું મારા કોલેજ કમ્પાઉન્ડ એરિયામાં આવે છે. અને અત્યારે બધાએ કોટ કરીને બધું ચોકઅપ કરી દીધું છે, પાણી આગળ નિકાલ થતો નથી. અત્યારે ગટરોનું પાણી અમારા રેસિડેન્સીમાં બધાના ઘરમાં આવે છે અને બહુ જ અત્યારે તકલીફ પડી રહી છે. ત્યાં નાના બાળકો રમી રહ્યા છે, ત્યાં બધા પરિવાર રહે છે અને વરસાદ આવવાથી ને અમારા બધા એક એક માળના ઘર થઈ જશે એટલી તકલીફો પડી રહી છે. 2017માં વરસાદ આવ્યો હતો ત્યારે અમારા ઘરમાં પાણી બધાના આવી ગયા હતા. એટલે નગરપાલિકામાં અમે ચીફ ઓફિસરને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. એનો કોઈ નિર્ણય કાઢે, હવે રસ્તો કાઢે.
આજે કોલેજ કમ્પાઉન્ડના રહેવાસી બધા અહીંયા એકત્રિત થયા છે. સમસ્યા છે પાણીની. કોલેજ કમ્પાઉન્ડના અંદર નીચે વિસ્તારમાં કોટ બની ગયા છે. કોર્ટના પહેલાં ભૂતકાળમાં બી વરસાદમાં પાણી ખૂબ હેરાન થયા છે લોકો. એ લોકોને વિચાર આવે ને તો હૃદય કાપી જાય, કેમ કે લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયું. આ જ સમસ્યા હવે ઊભી થશે, કેમ કે પાણીનો નિકાલ નથી. નીચે કોટ બની ગયા છે, પાણીના નિકાલના રસ્તાઓ બંધ થઈ ગયા છે. કોલેજ કમ્પાઉન્ડમાં પાણી ઉપરના વિસ્તારનું આખી દિલ્હી ગેટ સુધીનું પાણી કોલેજ કમ્પાઉન્ડમાં આવે છે. ગંદુ પાણી, એટલું ગંદુ પાણી છે કે તમે 10 મિનિટ ત્યાં ઊભા ના રહી શકો. ખરા બપોરે આટલા લેડીઝો ભેગા થયા છે, ઘરના કામો છોડીને આવ્યા છે, જમવાનું છોડીને આવ્યા છે. એટલી મોટી સમસ્યામાં આ લોકો 10થી 12 દિવસ થઈ ગયા અને એ લોકો ખૂબ હેરાન થઈ રહ્યા છે. હું પણ એ વિસ્તારમાં રહું છું અને સામાજિક કાર્યકર્તા છું, આગેવાન છું. સમસ્યા એટલી મોટી છે કે આ સમસ્યાનો ઉકેલ વરસાદ પહેલાં નહીં આવે તો લોકોના બે બે માળના ઘર છે ને તો એક એક માળના થઈ જશે, એટલી મોટી સમસ્યા છે. તો આ સમસ્યાનો ઉકેલ આવે એના માટે બધા ભેગા થયા છે. સમસ્યાનો ઉકેલ નહીં આવે તો અમે એનું ઉગ્ર આંદોલન પણ કરીશું.
પ્રશ્નનો નિકાલ તો તાત્કાલિક ચીફ ઓફિસર જોડે જાદુઈ લાકડી તો ના હોય, પણ એ જે આ અઠવાડિયા પહેલાં પણ આ લોકો આવ્યા હતા ત્યારે કહ્યું હતું કે એમનું પરમેનન્ટ સોલ્યુશન લાવી આપીશું. પણ એ વખતે સર્વે કર્યો, સર્વે કર્યા પછી ખબર પડી કે 350 મીટર લાઇન નાખવાની થાય છે. અત્યારે હાલ આમ તો જો રાહ જોવા જઈએ તો 143 કરોડની નવી જે સ્કીમ મંજૂર થઈ છે એમાં જાય, પણ જો એટલી રાહ જોવા એવું છે નહીં. એટલા માટે અમારી જોડે મિસલિંકના પૈસા પડ્યા છે, એમાંથી મેં સર્વે કરાવી દીધું હતું. પણ અત્યારે હાલ એક નાનકડો પ્રશ્ન આવ્યો છે કે જે માલિક જમીન માલિકના એમાંથી લઈ જવાની હતી એને ના પાડી છે, એટલે હવે અમે બીજો રૂટ બદલીએ છીએ. એટલે રૂટ બદલીને લગભગ કામ કોન્ટ્રાક્ટરને કહી દીધું, કામ શરૂ થઈ જશે, 15 દિવસ મહિનામાં આ ભૂગર્ભ ગટરની લાઈન નખાઈ જશે. ત્યારબાદ આ બધાએ પોતાના કનેક્શનો લેવા પડશે એમને.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.